હા તો મિત્રો યાર, વેરી ગુડ મોર્નિંગ. ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? આગળના કેમેરા શૂટ કરીને એટલે આમાં માડાવડું જોવે છે, જોવાનું હોય ત્યાં જોવાતું નથી, પણ કંઈ વાંધો નહીં, આપણે જોવાની ટ્રાય કરીશું. તો કેમ છો બધા મજામાં, જલસામાં? વાત કરીએ આજની તારીખની તો છવ્વીસ જુલાઈ થઈ ગઈ છે. અને જે મિત્રો નવા હોય એને ખબર ન હોય તો કીધું આપણે શું કરીએ છીએ, જૂના હોય કહી ગયો, હાલો આપણે શું કરીએ છીએ, ત્યાં હું સારી છે. જો તો સરસ મજાના વાગવાની વાત કરીએ તો દસ ને અગિયાર મિનિટ થઈ ગઈ છે અને ખાડું જે છે એમાં પડ્યું છે. હાલો ચડી ગયો સવારમાં વ્લોગ વીડિયો શરૂ કરવાની. સાટાન બાટાન ચાલુ હતું, પણ કાંઈ વાંધો નહીં, આપણે શરૂઆત કરી દીધી છે. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ, ટાટોળું છે આજ તો ટાટોળું બતાવીએ, ફૂલ ટાટોળું છે, ફૂલ ખાડું જે છે એ પોળી ગયું છે આજે, સરસ મજાનું. થાકી ગયું હવે હું ઘણા સમયથી રખડાયના ડુંગરાઓમાં, હવે એને કંટાળો આવે છે, કંટાળો આવે આમાં કાંઈ ભેગું થાય નહીં, એટલે પરાણે પરાણે ચરે છે અને એવા બધા દ્રશ્યો છે. સરસ મજાના મોરલાઓને બોલી રહ્યું છે, વાતાવરણ એકદમ ખુશનુમા અને પવન છે ટાટો ટાટો. આગાહી તો આપણે કરી નાખી કા, એમ તો કરવી હોય તો આપણે નથી કરવી, રહેવા જો. આગાહી ભાઈ એક દઈ દીધા વલસાડ ને દ્વારકા ને જુનાગઢ ને એ બધું કા ધોઈ નાખ્યું. આ આપણે ભગવાનની દયા છે, વરસાદ ગઈ રાતનો ચાલુ હતો પણ એટલો બધો નહોતો કઈ, નેવે ધાર્યું છે આખી રાત ઝીણી ઝીણી. અત્યારે કંઈક બંધ ચોસે એવો બધા દ્રશ્યો છે. હાલો એ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. મારી હિન્દી બ્લોગ ચેનલ ઉપર આંટો મારો, સબસ્ક્રાઈબ કરતા હો, ફેસબુક ચેનલ, ફેસબુક પેજ હો, વોટ્સએપ ચેનલ છે એ આંટો મારો, ઇન્સ્ટાગ્રામ પેજ બધા ફોલો કરતા હોય એવું બધું કરો. કે હું આ બેને સમજાવું શું છે તારે એન્ડ પવિયા બધું અહીંયા છે. સારું હાલો. હા તો મિત્રો યાર આમના વાગી જશે સાડા બાર ને ખાઈ પીને થઈ ગયા હતા ઓલ સેટ. વાટકા બાટકા ધોવા નીકળી ગયા હતા, ધોઈ નાખ્યા છે. ખાઈને હાલવું ને એટલે બહુ આળા ચડેલા ભાઈ. જોઈ હાલો પાછો વ્યા જાય ઉપર, કાળા ઉપર બેઠ્યું છે કે હું હાફી જાય હાફી, પણ રોટલો એક ઉલ્લી ગયો આજ, એ વાત સારી કહેવાય. ખાવાનું હાલે તમ તમારે અહીંયા જેટલું હોય એટલું, એટલે એટલો બધો કેમ હાફી જાવ છું હું, કાળો એવી છે એટલે મિત્રો યાર કાળા થઈ ગઈ ને આપણે ફૂલ. પાછું આ કિલો એકનું તો પાવરું થાય. લા લા ઓ હા, ગાળા ઠેકવા પડે અહીંયા. એ આ લા રહી ગયો. વાહ ભાઈ વાહ, આવો છે કાળો બધો, બધે પાણી વહેતું હો. એક જ દીની માલિપા, એમાં કઈ કેવું જ ન પડે. હાલો આમ ભોળાતા પાસે વ્યા જાય તો આપણે આપણી ભેહું પાસે વ્યા જાય. જોવા આવા કંઈક દ્રશ્યો છે, અમેઝિંગ છે, સાચી વાત, જોરદાર છે. હા, ચેક છે આપણી ભેહું. હમ પાણી થઈ ગયું વેતું ભાઈ, બાકી મજા આવી ગઈ મજા. જોઈ લો તો મિત્રો, આવા કંઈક દ્રશ્યો છે. ખાડું તો હજી અહીંયા વળત ખાય છે અને આપણે અહીંયા છત્રી બત્રી પકડીને બેઠા, સાંટા હજી ચાલુ છે. નથી ખુવાય એમ કે નથી એની કરો માયલા ભાઈ. હાલો ખાડું ને પાછું સાળવી મૂક્યું, મારશી આટા આમાં અંદર જોરદાર આવે યાર. આનું શું કરવું એક? વાહ ભાઈ વાહ, એમાં કઈ કેવું પડે. લ્યો, જોરદાર છે વાતાવરણ તો. ખાડો તે બેઠું ઘડીક, બહુ કઈ નથી બેઠું યાર. પોણા બે થઈ ગયા. હું અહીંયા તો ગાવડિયો ને હાલ્યો છે, એમાં કઈ કેવું જ ન પડે તમારે. હાલો હમણાં સાળવી નાખીએ એટલે સરવા મળે. વાહ યાર, છે ને બાકી વાતાવરણ ચક્કાસ જોઈ લે. ટાઈટ લાગે હારી આજ તો, પણ એ જોરદાર ટાઈટ લાગે. ખાડો આ જો પડ્યો પડ્યો એ આ આ વળ ખાય છે, ધરાઈ રહ્યો હું આજ તો બપોર નો છું પેલા. અત્યારે તો ખાલી શું કહેવાય, એક્સરસાઇઝ કરે છે, કસરત કરે છે અત્યારે નોર્મલ, બાકી ધરાઈ જ રહ્યું છે હવે આ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ આ છે દેડા દોન હો અમારે. આ દેડા ડોનને વેચી નાખવાના છે, કોઈને લેવા હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરજો. કાં ડોન? હાલો આમ ડોન ફ્રી જા બોલ. પણ ડોન છે બાકી મારી જ ઉંમરનો છે, નાનકડો આમ તો જવાનડો છે હજી. આ માંડવીનું તેલ ખાઈ ખાઈને હાથમાં નથી રહેતો હવે. હાલો આવા બળે ફળે તને કઈ ફેરે ન પડે. હા હા, એમ તો ખોજો જવાનડો છે, એમ કાંઈ બહુ રીંગો નથી. હાલા ઓય આમ જાની ઈલા, ખબર પડે કે નહીં તને? હી દેડો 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 નામ છે પાછું દેડા ડોન. હા પડો, કાનમાં રાયડું નાખું તોય નથી સમજતો. હાર અમારી યાર દેડા ડોનનું અઘરું કામકાજ હોય ભાઈ. આને વેસ નાખવાનો છે ભાઈ. વાહ ભાઈ જાય, સોટી ગયો ને ખાડું. બાકી એમાં થોડું કઈ કેવું પડે, એ સોટી જ જાય. આમ વાદળાઓ કેવા છે બાકી છે ને જક્કાસ. ફોનનું યાર કબર નડતું લાગે આ ખૂણામાં કે નહીં, એવું કંઈક નડે છે. હાર હાર જાય, અમારે ભોળા તો બાટી બોલાવે. હા આ વરસાદ એલા ભાઈ હેરાન કર્યા છે હો. ઘડીએ ઘડીએ વરસવા મળે ને પાછો બંધ થઈ જાય ને પાછો વરસ્યા ને હવે હેરાન કર્યા હેરાન. જો ઘટે કાંઈ કાંઈ ન કેવું પડે એમ. એલા પણ એ પલાળ છે. જાયમો હો જાયમો, મોરલાઓ બોરલાઓની જમાવટ થઈ ભાઈ ભાઈ. જોઈ લો, ભલે જામ તો બીજું હું જામમાં દઈ કા.
अबे साले, जो माफ करना मैं जो।
વિઝિબિલિટી કમ થઈ ગઈ છે. હા હવે હાવ કમ થઈ ગઈ છે, કઈ નહીં દેખાતું યાર. તે આમના વાગી જશે ચાર અને અને ભેંસુને આમ પાણી બાજુ ઉતારી ખતકામાં હવે કરવાનો એનો વિચાર લાગે, કેમ કે ઘણી ટ્રાય કરી સરવવાની પણ એ સરક્યો નથી. હવે તરહ્યું છું છે, હવારનું કોરે કોર્યું છે, આવો અમારો વિચાર છે. તો અને પાણી બાજુ જવા દઈએ ને પીવાની ઈચ્છા હોય તો પી લે, ન પીવાની ઈચ્છા હોય તો નો પ્રોબ્લેમ. ભણીમાં પાણીમાં ઘડીક ખાબચ્ચા મારશું, પછી ઘર બાજુ જવા દેશું. એટલે ઉભરે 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 ઉભરે. હા પાડા ડોન પણ આજે ટીપ ટીબા કે ટી ટીહા થઈ ગયા છે. ટી ટીહા ઇન the sense કે ધરાઈ ગયા છે, દોણો ફૂલાઈ જશે એનો ભાઈ. અને વરસાદ ધીમી ધારે પાછો મળ્યો છે છલકાવા, એવા બધા દ્રશ્યો છે. આમ લુંગી બુંગી મારી દીધું છે ઘડીક તો ટાઈટ જે સીડીથી એની વાત કરવામાં એવી ટાઈટ લાગતી છે, પણ ધીમી પડી ગઈ છે પાછી. તો વરસાદ ચાલુ થઈ ગયો યાર. આમાં એક વાત થોડા હોય, સત્તર વાંધા હોય, સત્તર માખા કવરાવે છે એકને. એટલે આ હું હેઠું ઉતરી ગયું ભાઈ કીરી જાય ટીલાડો દેડો હો ભાઈ. આ કોઈ લેવો હોય તો પોતાનો કોન્ટેક્ટ નંબર કોમેન્ટ કરજો, હું તમારો સંપર્ક સાધી લે અથવા ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરી શકો છો.
વાહ ભાઈ વાહ, જોઈ લો આ દેડા ડોન અમારા. આ બધી તો વિકેટો છે જ, ત્યાં તો મોટી વિકેટ છે, કાંઈ વાંધો નહીં. વિકેટોના દર્શન તમે અવારનવાર કરતા હોવ છો. આપણે આમ પાણીના દર્શન કરી લઈએ. બગલા ભાઈ તો આખો દી રખોપાત કરતા હોય ભેહુંને. હા, બગલું હોય એટલે સમજી જવાનું કે ત્યાં ભેહું છે ને, ભેહું હોય એટલે સમજી જવાનું કે બબલું હશે. બબલું નહીં બગલું, આ બગલું બગલું બગલા બગલા હશે. અરે પણ એટલે આ પાછું આ આ સવારમાં ઉભા રહ્યો, પેલા હું ચાર થઈ જાવ. સવારમાં બે ભેહું ભાઈ હિંગડા હલવાડ્યા થો, માંડ બળ કરી કરીને કાઢ્યા. જે મહેનત કરી છે ઓહો, એની વાત કરવામાં. એક બે મજબૂત હતી ને એક બે કઈ બરોબર આમ હતી નહીં, હિંગડે લોટકી મજબૂત હતી, ઓલી હિંગડું કાઢી નાખવાની હતી કંદ મૂળમાંથી, હાવ મૂળિયા હોતું એ તો રહી ગયું, હચર્યું પડી ગયું ભેહું. બધું ધ્યાન રાખવું પડે ઉનાળે બધા તે હિંગડા હિંગડા બધું કાપીને સેટ કરવું પડે. કારક કોકનો પગ હલવાઈ જાય, કારક હિંગડામાં કોઈ ઝાડવું હલવાઈ જાય, કારક હિંગડા હિંગડા હલવાઈ જાય, એવું બધું બહુ આમાં આવ્યા કરે. એટલે અમારે શું કેવું વિડીયો ચાલુ છે બે ન કરું તને કહી દે, મને હિંગડું આંટી ગયું. બોલો, ગારો ગારો તો આમ નામ જ કરી દે, એટલે અહીંયા કે નકર હું મેલું થવાનું હોય. પોદળા વાળા ભરી દે ને ગારો ગારો કરી દે ને હાવ કેવા કરી દે કેવા. ઓહ, આની સ્પીડ તો જો ઓય બાપા, ઓહો, એ આનું એવડું એવું પેટ છે તોય ધરાતી નથી. બોલો, એ પાડાઓ પાણી પડ ભાઈ, તને કહું પાણી પી લે ભાઈ, હવે ધરાઈ ગયો હશો તું, દોણિયો તારો ફૂલી ગયો છે, હવે જયા જા. એ ને બાકી બધું પાણી પાણી શું હો હવે. વાહ ભાઈ વાહ, ઓય બાપા કાંટો કરી ગયો એટલે ઓહો. એ ભાઈ ત્યાં હાટું બૂટ પહેરા પડે, કાંટા એક તો બળતરા કરાવી દીધી, નહીં નવું થાય એટલે આમાં ઉભા રહ્યો હું આ કાંટમાંથી બહાર નીકળી જાઓ. એ આ સતરી બતરી અહીંયા કઈ હારી ન રહે. તમે દાંત કાઢો એ વાત ખોટી છે, મારે નથી બતાવી છત્રી નકામા પાછા તમે કહો છત્રીના દાંત કાઢશે. બગલાઓ ને ફગલાઓ ને બધું મારે છે આટા. વાહ ભાઈ વાહ, બતાવી દો. આહા ભાઈ હાલો હવે બારિયું નીકળો. એ હાલો, આમ થોડું કઈ પીડ્યું રેવા હે, તમે ખાતો એ બધું વયું જાય યાર, આમ નામ વેસમાં વહી જાય. હલે પાડા જાવ અંદર, એટલું બધું કઈ ઊંડું નથી, જાવ કા તો મારું. વાહ, મુસળાધાર પડે હો એક ધારો. બાકી ના નીકળ્યું યાર, પછી પાણી પડવું પડ્યું.
આમે હવે આ પલ્લી ગયા છે પાણીમાં, નાઈ નાખવામાં આજ નથી નાવું, નકામાં માંદો પડે. બાકી હું પડી જાઉં, આપણે એવું કાંઈ નહીં યાર, આગળ પડી જાય ખતકામાં. નથી પડવા. હાલો આજ રેવા જો, નકામાં માંદા પડશે. સોમાં લાંબુ છે હજી, પછી કારક નાઈ નાખશું આમાં. મસ્તી જ ચડ્યું છે આજે. હા તો મિત્રો યાર પાછા આવી ગયા ઘેરે. હું ફાઇનલી નાવાનો વિચાર હતો તો નાઈ જ નાખ્યા. સાચી વાત છે, પડી ગયો એવડું ખતકો હતો એમાં પોદળા પોદળા બધું. હવે ટાઈટ લાગે છે, નાકમાં કંઈક ગરી ગયું એવું લાગે છે. એમ તો હરખ હતો તો એવું થાય જ તે. કાંઈ વાંધો નહીં, વીડિયો પૂરો કરી દે. વીડિયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.